અમે મારુતિ નંદનમાંથી આવ્યા છીએ. અમે વારંવાર મારું વોર્ડ નંબર ચાર વોર્ડ નંબર ચારમાંથી આવ્યા છીએ. વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ ભૂગર્ભ સાફ કરવા આવતું નથી. અમારે બધાના ઘરો ઘર બીમારી છે. નાના છોકરા છે, જણ છે, બૈરા છે, બધા માંદા પડી ગયા છે.
મારું નામ પાર્વતી. અમારી શેરીમાં ગટર ઉભરાય છે, સાફ કરવા કોઈ આવતું નથી. મારો પ્રશ્ન એટલો જ છે.
મારું નામ મુકેશભાઈ દેવજીભાઈ રાઠોડ, વોર્ડ નંબર ચારમાંથી આવું છું. અમારી રજૂઆત છેલ્લે ભૂગર્ભ ગટરની ઘણા સમયથી આ ચીફ ઓફિસરને આપેલી છે, પણ તેઓ અમારી રજૂઆત સાંભળવા તૈયાર નથી અને ભૂગર્ભ ગટરના બહાના કાઢી અને જતા રહે છે. અને આ ભયના માહોલમાં જીવીએ છીએ. અને મારો ડેન્ગ્યુનો રિપોર્ટ આવ્યો છે, રિપોર્ટ એ અમે વોટ્સઅપ કરેલો છે સાહેબને, તે હજી કોઈ જવાબ મળતો નથી અમારે.
કેટલા ટાઈમથી આ પ્રશ્ન છે?
આ પ્રશ્ન લગભગ બે મહિનાથી છે અને કામ ખાલી અડધો કલાકનું છે, એમાં અમને બે મહિનાથી આવી રીતે ધક્કા ખવડાવે.
આગળની શું તમારી માંગ રહેશે?
આગળ અમારી માંગ એ જ છે કે આ જલ્દી વહેલા ધોરણે અમારે આ સાફ સફાઈ થઈ જાય કામનું, ગટરનું કામ, એ અમારી માંગ છે.
અમે મારુતિ.